મારું નામ ચાવડા દિવ્યેશ છે. હું ધોરણ 7ની અંદર ભણું છું. મારા સ્કૂલનું નામ નાવદ્રા વાડી શાળા નંબર 1 છે.
મારું નામ પાર્થિવ ધવભાઈ ભાટિયા છે. હું ધોરણ 7માં અમારી સ્કૂલ નાવદ્રા વાડી શાળા નંબર 1માં અભ્યાસ કરું છું.
અમે આ વર્ષના ગણિત વિજ્ઞાન મેળામાં અમારી કૃતિ રજૂ કરીએ છીએ.
કૃતિનું નામ સ્મોક કેચર મશીન, વિભાગ નંબર 2, સ્વાસ્થ્ય અને સ્વચ્છતા. આ મશીનના ઉપયોગો: આપણે હોલમાં કે ઓરડામાં આગ લાગી હોય ત્યાં જે ધુમાડો ઉત્પન્ન થાય છે તેને બહાર કાઢવા માટે અથવા મોટી કંપની કે ફેક્ટરીમાં ગેસ લીકેજ થઈ હોય તો ગેસને બહાર કાઢવા માટે આ મશીનનો ઉપયોગ આપણે કરીએ છીએ.
આ પ્રયોગ બનાવવા માટે આપણને કઈ કઈ વસ્તુની જરૂર પડશે તે આપણે જોઈએ. કાર્ડબોર્ડ, 6 પીવીસી પાઇપના કટકા, સ્વિચ, 2 ડીસી મોટર, 2 બેટરી, નળી, કાપેલી બોટલ.
આ પ્રયોગ કેવી રીતે બને એ આપણે જોઈશું. પહેલા એક કાર્ડબોર્ડ લો, તેમાં આસાનીથી 6 નળી સમાઈ જાય તે હું ગેપ રાખી અને તેમાં નળી સમાવી દઉં અને બાજુમાં એક છિદ્ર કરી તેમાં એક સ્વિચ સમાવી દો. કાર્ડબોર્ડની એક સાઈડ કાપેલી બોટલને ફિટ કરી દો અને બાજુમાંથી એક નળી પણ એની સાથે જોડી દો અને કાર્ડબોર્ડની બીજી સાઈડ આપણે ટેકા માટે આ કાર્ડબોર્ડ પણ લઈશું.
આપણે આ પ્રયોગની અંદરની વસ્તુ જોઈશું. આપણને આ પ્રયોગની અંદરની વસ્તુ 2 પીવીસી પાઇપ, એને ગ્લુની મદદથી ચોંટાડીશું. તેની ઉપર 2 ડીસી મોટર ફિટ કરીશું અને તેમાં 2 પંખી લગાડીશું. આ એક પંખી એવી રીતે ફિટ કરીશું જે બહારની હવા અંદર ખેંચે અને બીજી પંખી એવી રીતે ફિટ કરીશું જે અંદરની હવા બહાર ફેંકે.
જ્યારે આપણને સ્વિચ ચાલુ કરીએ છીએ ત્યારે આ બંને મોટર ચાલુ થાય છે. આ પહેલી મોટર આ પીવીસીના ટુકડાઓથી જો કોઈ ઝેરી ગેસ કે કંઈ આવતું હોય, ધુમાડો કે, તેને અંદરની તરફ ખેંચે છે અને આ બીજી મોટર ધુવાડો કે ઝેરી ગેસ હોય છે તેને બહાર ફેંકે છે. તે ધુમાડો કે ગેસ અહીંથી નીકળે છે.
આપણને આ જોઈ શકીએ છીએ કે આ અગરબત્તી આપણે 6-7 લીધી છે અને આ અંદરની તરફ ધુવાડો ખેંચાય છે અને અહીંયાથી બહાર નીકળે છે. આ આપણે જોઈ શકીએ છીએ અહીંથી ધુવાડો બહાર નીકળે છે અને અહીંથી ખેંચાય છે. આપણે જો નળી લાંબી હોય તો આપણે બીજે ક્યાંક પણ લઈ જઈ અને કરી શકીએ અને આપણે બહુ બહુ જ ઝાઝો પણ ઉપયોગી છે આપણા માટે.